Very good evening all. સ્વાગત છે આપ સૌનું Saral Pathshala એપ્લિકેશન અને યુટ્યુબમાં. મિત્રો, આપણે જાણીએ છીએ કે હમણાં પાછલા જે પેપરના ટ્રેન્ડ રહ્યા છે એની અંદર આપણને હાઈએસ્ટ જીસીઆરટીનું સારું એવું કોન્ટેન્ટ પૂછાયું છે, રાઈટ? GCERT છે, NCERT છે, બરાબર, યુજીબી છે, આ બધા જે સરકારી પુસ્તકો છે, બરાબર, એની અંદરથી આપણને સારા એવા પ્રમાણમાં પૂછાયું હોય. તો હવે આપણે શું કરીએ છીએ ભાઈ, અલગ અલગ જેટલી પણ GCERT ધોરણ છ થી ધોરણ દસ એમાં Social science આવે છે, ધોરણ અગિયાર બારમાં આપણે ઇતિહાસ આવે છે. તો હું પર્ટિક્યુલરલી ઇતિહાસ અને વારસાને લઈને તમને આખી આખી સિરીઝની અંદર જે ઇમ્પોર્ટન્ટ ટર્મ્સ છે દરેકે દરેક ચેપ્ટરમાં, તો એ દરેકે દરેક ચેપ્ટરના ઇમ્પોર્ટન્ટ ટર્મ્સ હું તમને કરાવી દઈશ, બરાબર? એટલે તમારે શું થાય, પરીક્ષાની અંદર જ્યારે પણ આવા ટાઈપના કંઈક પ્રશ્નો પૂછાય તો આપણને ફટાઈ દઈને ખબર પડે કે યસ, આ જીસીઆરટીમાંથી પૂછાય ને આપણને આવડે છે એમ કરીને, રાઈટ? તો આપણે આ પ્રકારનું ફોકસ છે તે કરીશું, રાઈટ? યસ, સાઈડમાં થોડોક ફોટો નાનો આવી રહ્યો છે, એને આપણે સહેજ મોટો કરી દઈએ સૌથી પહેલાં, બરાબર? હમ એક જ મિનિટ આપો મને. હમ ઓકે, that's done. ઠીક છે, તો હવે બરાબર ફોટો આવી ગયો છે મોટો એવો, તો થોડુંક શું તમને પણ દેખાય કે યાર ચલો સાહેબ પણ આમાં જોડે છે, અધરવાઇઝ નાના નાના ફોટોમાં શું દેખાય એવું થાય તમને. જેમને જેમને GCERT સિરીઝ નથી કરી, દરેક વિદ્યાર્થી મિત્રો ખાસ ધ્યાન આપી, તો તમારે GCERT આજ નહીં તો કાલ કરવી પડશે. એક વખત GCERT પતી જાય પછી આપણે જોઈએ કે બીજું શું કરી શકાય, આની અંદર ક્વેશ્ચન આન્સર કરાય કે બીજું શું કરાય, એને આપણે પછી ચર્ચા કરીએ. બટ સૌથી પહેલું કામ આપણું જીસીઆરટીને પાકું કરવું છે અને એમાં આપણે હું ધોરણ છ થી શરૂઆત કરું છું. એમાં આજે આપણે પહેલું અને બીજું જે ચેપ્ટર છે સોશિયલ સાયન્સનું એને આપણે એકદમ પાકું કરવાનું છે, રાઈટ? અને એ પણ જીસીઆરટીની દ્રષ્ટિએ. અને મને લાગે કે ભાઈ અહીંયા એક્સ્ટ્રા કોન્ટેન્ટ આપવાનું છે તો હું તમને એમાં ભેગું આપતો જઈશ. એટલે આ માત્ર GCERT એકલું નથી, આમાં હું મારી સાઈડથી બી તમને અહીંયા બીજું એડિશન આપતો રહીશ, ઓકે? એટલે આ માત્ર GCERT નથી, એટલે તમે એ વસ્તુ ના સમજતા કે ખાલી ખાલી જીસીઆરટીની જ અહીંયા વાત કરવામાં આવશે. આ મારું નાનકડું ઇન્ટ્રોડક્ટરી આ પાર્ટ છે મારું અહીંયા. મારું નામ હર્ષલ જૈન અને છ વર્ષ કરતાં વધુ ટીચિંગ એક્સપિરિયન્સ હિસ્ટ્રી અને મેથેમેટિક્સમાં અને સાડા પાંચ વર્ષ કરતાં વધુ teaching experience reasoning, constitution, art and culture of ગુજરાતમાં. અને મેં આટલી બધી એક્ઝામિનેશન ક્લિયર કરી છે જેનું નામ તમને અહીંયા આપેલું છે અને તમને લોકોને મારા ટેલિગ્રામમાં દરેક વસ્તુ મેં મોકલેલી છે, રાઈટ? યસ, સાથે જ વાત કરીએ, અમે અગિયારસો અગિયાર રૂપિયાનો તાબડતોબ બેચ કોર્સ કરાવ્યો હતો એસટીએ માટેનો, અને આ તાબડતોબ બેચ કોર્સનો એક એક રૂપિયો છે તે અમારા સ્ટુડન્ટનો વસૂલ થયો છે. એક રૂપિયાની સામે અમને દસ રૂપિયા જેટલું કોન્ટેન્ટ અને ક્વોલિટી પ્લસ સપોર્ટ અમે એમને પ્રોવાઈડ કર્યું છે. એટલે આજે જ આપ લોકો Saral Pathshala એપ્લિકેશન ડાઉનલોડ કરો અને એમાં જે ફ્રી કોન્ટેન્ટ છે એનો લાભ લો, કારણ કે નવો બેચ કોર્સ ટૂંક સમયમાં લોન્ચ થશે. જીપીએસસી ક્લાસ વન ટુનો ફાઉન્ડેશન બેચ કોર્સ લોન્ચ કરવા જઈશું અમે. આની પીડીએફ આપ લોકોને જોઈએ છે, સિમ્પલ Saral Pathshala એપ્લિકેશનમાં જાઓ અને વચ્ચે ફ્રી પીડીએફ નામના સેક્શનમાં તમને આ જે આપણે યુટ્યુબમાં જેટલા પણ લેક્ચર ચાલ્યા છે બધાની તમને પીડીએફ અહીંયા મળશે.
એટલે આજે જ Saral Pathshala એપ્લિકેશન ડાઉનલોડ કરો અને ભાઈ જેટલા પણ યુટ્યુબ ક્લાસ ચાલશે મારા એ બધા તમને અહીંયા પણ જોવા મળશે. ડિસ્ટ્રેક્શન નહીં આવે એટલા માટે અમારી એપ્લિકેશનમાંથી જુઓ તો સારામાં સારું છે, રાઈટ? તો આજે આપણે ભાઈ ધોરણ છ સમાજવિદ્યા એનું ફર્સ્ટ ચેપ્ટર અને સેકન્ડ ચેપ્ટર આનું આપણે કોન્ટેન્ટ છે તે પૂરું કરવું છે, રાઈટ? ચાલો તો ભાઈ શરૂઆત કરીએ આપણે ફર્સ્ટ ચેપ્ટરથી. ફર્સ્ટ ચેપ્ટરમાં જે વાત છે તો ભાઈ ઇતિહાસ જાણવાના જુદા જુદા સાધનો આપણી પાસે જોવા મળે આપણને. તો તાડપત્ર, ભોજપત્રથી જાણી શકાય, સિક્કાથી જાણી શકાય, બરાબર છે? યસ, શિલાલેખ, અભિલેખ ઉપરથી આપણે જાણી શકીએ. સમજ પડે છે? તો આ બધા પોઈન્ટ છે કે જેથી આપણે જુદા જુદા સાધનો ઉપરથી અવશેષ જાણી શકીએ. Welcome જીગર, આવી રહ્યું સ્વાગત છે. રાઈટ, તો પહેલું છે તાડપત્ર અને ભોજપત્ર. સિમ્પલ છે, તાડપત્ર અને ભોજપત્રનો કોન્સેપ્ટ સીધો સમજી લઈએ અહીંયા. તો ભાઈ તાડપત્ર અને ભોજપત્રના કોન્સેપ્ટની જ્યારે વાત કરતા હોય ને તો તમને એટલો ખ્યાલ હોય છે ભાઈ તાડના વૃક્ષ ઉપર, બરાબર છે, તાડના જે વૃક્ષ છે એના ઉપર, રાઈટ, એ વૃક્ષના પર્ણની ઉપર લખાયેલી હસ્તપ્રતને આપણે તાડપત્ર કહીએ છીએ, બરાબર છે? આ ફર્સ્ટ પોઈન્ટ ક્લિયર. ભોજપત્ર કોને કહેવાય? તો ભાઈ ભોજપત્ર છે હિમાલયની અંદર ભુર્જ નામના વૃક્ષની પાતળી આંતરછાલ ઉપર લખાયેલા હસ્તપ્રતને આપણે કહીએ છીએ ભોજપત્ર, બરાબર? ભોજપત્ર અને આ તાડપત્ર છે. તો આપણે બે કોન્સેપ્ટ યાદ રાખીશું. આમાં શું હોય તો ભાઈ એ સમયગાળાની એમની ભાષા અને જીવન જીવવાની પદ્ધતિની જાણકારીઓ ક્યાંક ને ક્યાંક તમને ઉલ્લેખેલી જોવા મળે છે, રાઈટ? રાઈટ, આ તમે ધ્યાનમાં રાખજો, ભારતના પ્રાચીન યુગના માનવી વિશેની માહિતી પણ આપણને મળે છે. તો આ તમારું ફર્સ્ટ પેજ ક્લિયર. સેકન્ડ પેજની અંદર જઈએ છીએ આપણે આગળ તરફ. તો જુઓ, તાડપત્ર અને ભોજપત્રનો ફોટો તમને ઇમેજની અંદર દેખાઈ રહ્યો છે, આપ લોકો ચેકઆઉટ કરી શકો છો. ભાઈ આમાં શું હોય તો આની જે લખાણ જે છે કઈ ભાષામાં મળે આપણને? સંસ્કૃત, પ્રાકૃત અને તમિલ ભાષામાં લખાણો આપણને મળી આવ્યા છે. અને ભાઈ કેટલી કવિતાઓ, નાટકો અને ઓલ that છે તે ભોજપત્ર પર જોવા મળે આપણને. અને પોથી સ્વરૂપે પણ તેમને સાચવી રાખવામાં આવતા હોય છે, પોથી સ્વરૂપે. અભિલેખની વાત કરીએ હવે, શિલાલેખ શબ્દ અને અભિલેખ શબ્દમાં તમને બહુ કન્ફ્યુઝન આવતું હોય છે, તો આપણે એને પહેલા શોર્ટ કરી દઈએ તમારી માટે. તો શિલાલેખ અને અભિલેખને લઈને બહુ કન્ફ્યુઝન આવતું તો ટેન્શન કરવાની કોઈ જરૂર નથી. અભિલેખ શું છે? તો ભાઈ ધાતુ કે પથ્થર ઉપર કોતરાયેલા લેખને આપણે અભિલેખ કહીએ. શિલાલેખ શિલા ઉપર કોતરવામાં આવે છે તેને શિલાલેખ કહીશું આપણે, બરાબર? અને ધાતુ પર તમે કોતરશો તો એને અભિલેખ કહીશું. That's it. એમાં કોઈ એવું લોડ લેવાની જરૂર નથી. ઘણા મિત્રો અહીંયા શિલાલેખ અને અભિલેખની અંદર બહુ કન્ફ્યુઝ થાય, તો આપણે એને અહીંયા શોર્ટ કરાવી દીધું, બરાબર છે? ધ્યાનમાં રાખજો આપ લોકો. તો અભિલેખનો કોન્સેપ્ટ ક્લિયર કટ થઈ ગયો તો તમને અહીંયા ધાતુ અને પથ્થર પર કોતરેલા લેખને અભિલેખ કહેવાય. અને ભાઈ આમાં શું હોય તો એકચ્યુઅલમાં ધર્મ આજ્ઞા કોતરાવેલી હોય. જેમ કે આપણા સમ્રાટ અશોક છે, એમણે ભાઈ ધર્મ આજ્ઞા કોતરાવી પ્રજા સાથે સંવાદ કરતા હતા અને એમના ભાઈ જે રાજ્ય, વિજય, ધર્મ અને સંસ્કૃતિની માહિતી મળે આપણને. અશોકના શિલાલેખ ખૂબ જાણીતા છે. હવે આમાં એક્સ્ટ્રા ફેક્ટ શું હોય તો ભાઈ તમને ખ્યાલ છે, તમને ખ્યાલ છે ભાઈ કે સમ્રાટ અશોક જે છે ભારતની અંદર સૌથી પહેલા શિલાલેખની શરૂઆત કોણે કરી છે? એક પ્રશ્ન અહીંથી આપણને મળતો હશે કે ભારતમાં સૌપ્રથમ શિલાલેખ કોતરવાની શરૂઆત કોણે કરી છે? એક પ્રશ્ન આ પૂછાય, બરાબર? એ એનો જવાબ આવે છે ભાઈ સમ્રાટ અશોક. તો ભાઈ સમ્રાટ અશોક જે છે એમને પ્રેરણા ક્યાંથી લીધી? તો ભાઈ પ્રેરણા લીધી છે ઈરાનના રાજા ડેસિયસ પ્રથમ પાસેથી, જેને દારા પ્રથમ પણ કહેવાય છે, જેને આપણે દારા પ્રથમ પણ કહીએ છીએ. ઓકે, તો ધ્યાનમાં રાખીશું આપણે આ વસ્તુને, તમને ખ્યાલ આવવો જોઈએ. નેક્સ્ટ ડેટામાં વાત કરીએ છીએ આપણે આગળ તરફ, તો આ એક્સ્ટ્રા ફેક્ટ બી જોડે જોડે આપતો જઈશ, એવું નહીં કે ખાલી GCERT તો GCERT ને જ કરવાની. તમને ખ્યાલ છે ભાઈ કે ગિરનારની અંદર જે આવેલું છે, જુનાગઢની અંદર ગિરનાર, એમાં અશોક દ્વારા ચૌદ ધર્માજ્ઞા કોતરવામાં આવે છે, ધર્માજ્ઞા લેખ કોતરાવામાં આવ્યા છે, રાઈટ? અશોકના બ્રાહ્મી લિપિ, પ્રાકૃત ભાષા, બરાબર? આ તમે ધ્યાનમાં રાખશો. આગળ વાત કરીએ ભાઈ તામ્રપત્ર. તામ્રપત્ર કઈ નથી, તામ્રનો અર્થ થાય છે ભાઈ તાંબા. તાંબાના પતરા ઉપર કોતરીને લખવાનું તો લખાણ એટલે તામ્રપત્ર. આમાં ભાઈ શું હોય, રાજા પોતાનું જે વહીવટી તંત્ર છે અને દાનની માહિતીઓ તામ્રપત્ર ઉપર કોતરાવી હતી. અને ભાઈ તમારે અહીંથી આ વસ્તુને પ્રોપર ધ્યાનમાં રાખવાની છે ભાઈ હેમચંદ્રાચાર્ય જ્ઞાન મંદિર ક્યાં છે? તો એ પાટણની અંદર છે. પછી એલડી ઇન્સ્ટિટ્યૂટ ઓફ ઇન્ડિયોલોજી અમદાવાદમાં, ભોજે અધ્યયન સંશોધન ભવન અમદાવાદમાં, મહાવીર જૈન આરાધના કેન્દ્ર કોબા ગાંધીનગરમાં. તો તમને આનું જોડકું પૂછી શકે પરીક્ષામાં, બરાબર? તો ધ્યાનમાં રાખવાનું થશે આપણે. બીજું સિક્કા. સિક્કાની જ્યારે વાત કરતા હોય ને ભાઈ, તો ભાઈ સિક્કા પર રાજાનું નામ, તેના ધર્મ, સંસ્કૃતિ, એના સમયની માહિતી મળે. ભારતમાં સૌથી પ્રાચીનમાં પ્રાચીન સિક્કા જે છે ને ભાઈ એ પંચમાર્કના સિક્કા છે, જે ઈસવીસન પૂર્વે પાંચમી સદીમાં છે તે બનાવવામાં આવ્યા હતા, બરાબર? જે સૌથી જૂના સિક્કા છે ભારતની અંદર, તાંબુ અને ચાંદીના મિશ્રિત બનાવવામાં આવે. આ નથી તમારી ચોપડીમાં, બરાબર? એટલે એક્સ્ટ્રા આપો એ બી ધ્યાનમાં રાખજો. તાંબુ અને ચાંદીના છે, રાઈટ? તાંબુ અને ચાંદી છે એના બનાવવામાં આવતા હોય છે. ઠીક છે બધાને? તો એક આ ફેક્ટ યાદ રાખીશું આપણે, રાઈટ? બીજું, આ સિવાય આપણને ભાઈ ગ્રીક રાજા, મૌર્યકાળ, ગુપ્ત યુગના અનેક સોના ચાંદી તાંબાના સિક્કા મળી આવે છે, તેની સામાજિક, આર્થિક, રાજકીય માહિતી આપે છે, બરાબર છે? સામાજિક, આર્થિક, રાજકીય, ધાર્મિક માહિતીઓ છે તે આપે છે. ઓકે, તો આટલું ફેક્ટ આપને ક્લિયર હોવું જોઈએ. તમને અહીંયા બે ચાર પ્રશ્નો કઈ રીતે પૂછી શકાય એની પણ તમને હું ઇન્ફોર્મેશન આપી દઉં. ભાઈ સૌથી પહેલા જો આપણે સિક્કાને લઈને પ્રશ્ન પૂછીએ, સિક્કાના જે અભ્યાસ કરવામાં આવે, સિક્કાનો અભ્યાસ, રાઈટ? એક તમે અભિલેખનો અભ્યાસ છે એવો એક પ્રશ્ન પૂછાય છે, ભાઈ અભિલેખના અભ્યાસને શું કહેવાય? તો અભિલેખનો જે અભ્યાસ છે એને આપણે કહીએ છીએ એપિગ્રાફી, બરાબર? આ એક્સ્ટ્રા ફેક્ટ છે, ધ્યાનમાં રાખજો. અને સિક્કાનો જે અભ્યાસ છે, રાઈટ, સિક્કાના અભ્યાસને આપણે કહીએ છીએ ન્યુમિસ્મેટિક્સ, સિક્કાશાસ્ત્ર. તો આ એક એક્સ્ટ્રા ક્વેશ્ચન તમને પૂછી શકે છે. હવે તમારે અહીંયા સિક્કામાંથી કઈ રીતનો પ્રશ્ન પૂછાય, બરાબર? કે ભાઈ શાસકની આકૃતિવાળા સિક્કાનું ચલન સૌથી પહેલા કોણે અમલીકરણમાં મૂક્યું હતું? તો યાદ રાખજો, શાસકની આકૃતિના સિક્કાનું સૌપ્રથમ ચલણ ઇન્ડો ગ્રીક શાસકોએ કર્યું છે. હું આખું નથી લખતો અહીંયા, ચલો લખી દે તમારી માટે કે ભાઈ શાસકની આકૃતિવાળા સિક્કાનું ચલણ ફર્સ્ટ લખું છું બાજુમાં. પછી જો વાત કરીએ આપણે ભાઈ સૌથી પહેલા સોનાના સિક્કા કોણે બહાર પાડ્યા ભારતની અંદર? ઇન્ડો ગ્રીક શાસકો, રાઈટ? ઇન્ડો ગ્રીક શાસકોએ કર્યા. પછી સૌથી વધુ શુદ્ધ સોનાના સિક્કા કોણે બહાર પાડ્યા સૌથી પહેલા? તો આ કુષાણ શાસકોએ બહાર પાડ્યા સૌથી વધુ શુદ્ધ સોનાના સિક્કા. સૌથી વધુ સોનાના સિક્કા કોણે બહાર પાડ્યા? તે ગુપ્ત વંશના લોકોએ બહાર પાડ્યા, ગુપ્ત વંશના શાસકો દ્વારા બહાર પાડવામાં આવ્યા, રાઈટ? તો આવા બધા જે પ્રશ્નો છે આપણને પરીક્ષામાં પૂછાય છે. ઓકે, તો આ થોડાક ચાર ફેક્ટ યાદ રાખજો, પરીક્ષા માટે મોસ્ટ ઇમ્પોર્ટન્ટ છે. ડન. આ તમને સિક્કાનું મેં તમને કહી દીધું, એક્સ્ટ્રા ફેક્ટ જે છે સાઈડમાં આપી કાઢ્યું છે, સિક્કાનો એક્સ્ટ્રા ફેક્ટ ધ્યાનમાં રાખજો. જો આ આ તમને સિક્કાઓ છે અને ભાઈ પંચમાર્કના સિક્કા છે ને બીબા મારીને બનાવવામાં આવતા એકચ્યુઅલમાં. શેનાથી બનાવતા ભાઈ? બીબા મારીને બનાવવામાં આવતા હતા, બરાબર છે? બીબામાં મૂકી દબાણ આપી બનાવવામાં આવતા પંચમાર્કના સિક્કા કહેવાય છે. ઓકે ભાઈ, ચલો ઠીક છે. નેક્સ્ટ વાત કરીએ છીએ આપણે આગળ તરફ. હવે અહીંયા શું છે સમજીએ આપણે. તો એક વસ્તુ ધ્યાનમાં રાખવાની ભાઈ કે જે માનવ સમાજનો ભૂતકાળ જાણવા આપણે પુરાતત્વ શાસ્ત્રીઓ છે, જેને આપણે કહીએ છીએ આર્કિયોલોજિસ્ટ, બરાબર? તો આ એક ફેક્ટ તમને પૂછાય જોડકાની અંદર, રાઈટ? અને એની અંદર બીજી વાત કરવામાં આવે તો ભાઈ આપણે ત્યાં મેગસ્થનીસ, પ્લિની, ફાયન્સ, પછી યુએન સ્વાંગ, આ બધા વિદેશી મુસાફરો આવી ગયા.
અને આપણે ઉત્તર પશ્ચિમ ભારતના સિંધુ નદીના કિનારે, બરાબર, પાંગરેલી મહાન સભ્યતાના દર્શન થાય પિસ્તાલીસો વર્ષ પહેલા. અહીંયા અનેક શહેર અસ્તિત્વમાં હતા અને પચીસો વર્ષ પહેલા ભાઈ શું હતું? ઘણા બધા શહેરોનો વિકાસ થયો હતો. અને પછી આપણે અલગ અલગ ભાઈ ઘઉં, જવ, કપાસ છે વગેરે અહીંયા યુઝ કરતા હતા. તો આ સ્લાઇડમાંથી કંઈ ખાસ નહીં, પણ આ આ સ્લાઇડ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ છે ભાઈ. તમને ખ્યાલ હોવો જોઈએ, આપણું ભારત દેશ છે એને આપણે ભારત અને ઇન્ડિયા એમ બે નામથી ઓળખીએ. ઇન્ડિયા શબ્દ ઇન્ડસ પરથી ઉતર્યો, સમજજો અહીંયા, જેને સંસ્કૃત ભાષામાં સિંધુ કહેવાય. પ્રાચીન ઈરાન અને ગ્રીસના લોકો સિંધુ નદીથી પરિચિત હતા. જોજો કોણ? પ્રાચીન ઈરાન અને ગ્રીસના લોકો પચીસો વર્ષ પહેલા તે સંપર્કમાં આવ્યા અને ઈરાનીઓ સિંધુ નદીને શું કહે છે? હિન્ડાસ, અને ગ્રીસ લોકો ઇન્ડસ કહેતા. ઈરાનીઓ સિંધુ નદીને હિન્ડસ કે, ગ્રીસ લોકો ઇન્ડસ કે. અને નદીના પૂર્વ કિનારાને એમણે કહ્યું ઇન્ડિયા. નદીના કયો કિનારો ભાઈ? પૂર્વ કિનારો, પૂર્વ કિનારો. ભારત એવું નામ આપણને ક્યાં જોવા મળે? ઋગ્વેદમાં જોવા મળે છે. ભરત નામનો માનવ સમૂહ ઉત્તર પશ્ચિમ ભારતમાં આવીને વસેલો અને પછી એના નામ ઉપરથી ભાઈ ભારત દેશ નામ પડ્યું. અને આ સમૂહનો ઉલ્લેખ સંસ્કૃતની આરંભિક કૃતિ ઋગ્વેદમાં જોવા મળે છે. ભરતજનના રાજા સુદાસ, બરાબર છે. તો ધ્યાનમાં રાખવાનું છે આપણે આ બધી વસ્તુને. આ સ્લાઇડ અતિ અતિ મહત્વની છે. આ વાળી સ્લાઇડ તમને ખબર હોવી જોઈએ આ સ્લાઇડ વિશે, રાઈટ? તો ધ્યાન રાખજો આપ લોકો, ખાસ ઇમ્પોર્ટન્ટ છે. તમને આમાંથી કોઈ પણ પ્રકારની મિસ્ટેક થવી જોઈએ નહીં. ઠીક છે ભાઈ? ઓકે, નેક્સ્ટ વાત કરીએ છીએ આપણે આગળ તરફ, આગળના ડેટામાં. હવે બીસી અથવા બીસીઈ અને એડી. એડી નો અર્થ થાય છે એન્નો ડોમિની અને બીસી નો અર્થ થાય છે બિફોર ક્રિસ્ટ. બિફોર ક્રિસ્ટ એટલે ઈસુ પહેલા. જે જીરો હોય એ ઈસુ ખ્રિસ્તનો જન્મ છે. એનો ડોમિની એટલે ઈસુ પછી, એટલે કે ઈસવીસન બોલીએ તે આપણે, બરાબર? આ એક સિમ્પલ કોન્સેપ્ટ આપ્યો છે, એનાથી સમજી લેવાય કે ભાઈ જો ઈસુ ખ્રિસ્ત પહેલા જન્મ થયો હશે તો ઈસુ પહેલા બોલીશું, પછી જન્મ થયો તો પહેલી સદી, બીજી સદી, ત્રીજી સદી એમ કહેવાય. એડીને બદલે સીઈ પણ કહી શકો, જેને કોમન ઈરા કહેવાય, તો એડીની જગ્યાએ સીઈ પણ લખી શકાય, અહીંયા ધ્યાનમાં રાખજો. અને બીસીઈ બિફોર કોમન ઈરા, એટલે જે આપણે બિફોર ક્રિસ્ટ કહીએ એની જગ્યાએ આપણે બીસીઈ પણ લખી શકીએ, રાઈટ? યસ. અને ભાઈ બિફોર પ્રેઝન્ટ શબ્દનો પણ ઉપયોગ થાય છે. ખાસ કરીને તમે ધ્યાનમાં રાખજો ભાઈ, શિલાલેખ પથ્થર પર કોતરીને લખાયેલો લેખ છે, ભોજપત્ર છે, ભોજ નામના વૃક્ષની પાતળી આંતરછાલ ઉપર પ્રાચીન ગ્રંથો લખાતા હતા. આ તમારું ફર્સ્ટ ચેપ્ટર અહીંયા પૂરું. આપણે જઈએ છીએ સેકન્ડ ચેપ્ટરમાં, આદિમાનવ ભટકતું જીવન. તો ભાઈ આદિમાનવ છે એ લોકો શું કરતા? શિકાર કરતા અને ભટકતું જીવન પસાર કરતા હતા શરૂઆતમાં. તો એને આપણે એ સ્થિતિને કહીએ છીએ માનવીની હન્ટર એન્ડ ગેધરર્સ, શિકાર કરવું અને એકઠું કરવું, બરાબર છે. અને હરણ જેવા જંગલના પ્રાણીઓ, માછલી અને પક્ષીઓનો શિકાર કરી કંદમૂળ અને ફળને એકત્રિત કરી ખોરાક મેળવતા હતા. હવે તમારે ધ્યાનમાં રાખવાનું રહેશે કે એક સ્થળથી બીજા સ્થળે તેઓ ભટકતા હતા. કંદમૂળ ખાવા કે ક્યાં ન ખાવા તે જ્ઞાન મેળવતો થયો. હવે વનસ્પતિ ઝેરી હોવાનું માનવના મૃત્યુ પણ થતા હતા એ સમયગાળામાં. હરણને ઘેટા બકરા જેવા પ્રાણીને સરળતાથી મારી શકતા હોવાથી આદિમાનવ તેમને શોધવા એક જગ્યાએથી બીજી જગ્યાએ ભટકતા રહેતા હતા. રાઈટ, અહીંથી આપણને હન્ટર ને ગેધરર્સ વાળો પોઈન્ટ છે ઇમ્પોર્ટન્ટ મળી આવ્યો છે. આ સ્લાઇડમાંથી શું છે તો ભાઈ યાદ રાખજો કે ભાઈ ઓજારો વાપરતા હતા એ કયા પથ્થર કે લાકડાના હથિયારો અને ઓજારનો ઉપયોગ કરતા, કેટલીક વાર હાડકાના ઓજારનો પણ ઉપયોગ કરતા હતા. શિકારી અને ભટકતું જીવન માનવ પથ્થરની ટેકનોલોજી સંકળાયેલી હોવાથી આ સમયને પાષાણ યુગ કહેવાય. પથ્થરને લગતું છે એટલા માટે પાષાણ યુગ આપણે એને કહીશું. ઠીક, એના બાદ વાત કરીએ છીએ આપણે આગળ તરફ. આ આપણે અહીંયા શું આપ્યું છે તો ભાઈ પુરાપાષાણિક સ્થળ છે, નવપાષાણિક સ્થળ, મહાપુષણિક સ્થળ છે, આરંભિક ગામ અને આધુનિક શહેર. રાઈટ, તો અહીંયા આ વાળો જે ડેટા છે તમને હું આનો મેપ મોકલી આપીશ. અહીંયા ક્લિયર નહીં દેખાય તો ક્લિયર મેપ તમને જ્યારે પીડીએફ મોકલીશ એમાં વંચાઈ જશે, અત્યારે નહીં દેખાય, ત્યારે તમે વાંચજો પછી આરામથી. તો ભાઈ શું કરતા? વરસાદ અને જંગલી પ્રાણી પોતાનું રક્ષણ કરવા પ્રાકૃતિક ગુફામાં રહેતા હતા. મોટા પ્રમાણમાં પથ્થર, લાકડા, પાણી મળી રહે તેવી જગ્યા પસંદ કરે. મધ્ય ભારતની અંદર ભાઈ આપણે વિંધ્ય પર્વતમાળા આવેલી છે, યસ પ્રશ્ન અહીંથી પૂછશે. અને એમાં ભાઈ નર્મદા નદીની આસપાસના પ્રદેશમાંથી મળી આવે, જેમાં ભીમબેટકા, ભીમબેટકા એમપી આદિમાનવના વસવાટનું ઉત્તમ સ્થળ મળી આવ્યું છે, જેમાં ભાઈ આદિમાનવે દોરેલા પક્ષી, હરણ, લાકડાના ભાલા, વૃક્ષ, માનવ લગભગ પાંચસો જેટલા ચિત્રો મળી આવ્યા છે, જે પ્રાકૃતિક રંગો વડે દોરેલા છે. કે કયા રંગો વડે? પ્રાકૃતિક રંગો વડે. અહીંયા કોઈ આર્ટિફિશિયલ જે કલર છે એનો યુઝ નથી કરવામાં આવેલો. ભીમબેટકા એમપી અને વિંધ્ય પર્વતમાળા ધ્યાનમાં રાખજો આ સ્લાઇડમાંથી. પછી વાત કરીએ દક્ષિણ ભારતના કર્નુલમાંથી મળી આવેલ આદિમાનવની ગુફામાંથી રાખના અવશેષ મળ્યા. રાખ ત્યારે જ મળે જ્યારે ભાઈ અગ્નિથી પરિચિત હોય ત્યારે. તો ભાઈ આદિમાનવો છે તે અગ્નિથી પરિચિત થયા, બરાબર. અગિયાર હજાર વર્ષ પહેલા માનવી અગ્નિનો ઉપયોગ કરવા લાગ્યો, બરાબર છે. અગ્નિના ઉપયોગે તેમના જીવનમાં ક્રાંતિકારી પરિવર્તન લાવ્યા. માંસને શેકીને ખાઈ શકતા, અગ્નિનો ઉપયોગ પ્રકાશ મેળવવા માટે કરતા, પ્રાણી, જંગલી પ્રાણીથી બચવા માટે આગનો ઉપયોગ કરતા. તો આગનો ઉપયોગ પણ તમને ખ્યાલ આવવો જોઈએ, રાઈટ. ક્યાં મળી આવે? દક્ષિણ ભારતના કુર્નુલ ખાતેથી. ક્યાંથી ભાઈ? કુર્નુલ ખાતેથી એમને આદિમાનવની ગુફામાંથી રાખના અવશેષ મળી આવ્યા છે. અગ્નિ જેમ જ બીજું એક પરિવર્તન લાવનારું સાધન છે માધ્યમ ચક્ર. ઝાડના થડ અને લાકડામાંથી ચક્ર બનાવતા શીખ્યા. ભાઈ હવે ધીમે ધીમે પર્યાવરણ બદલાતું જાય છે, બરાબર. તાપમાન વધતા વનસ્પતિ ઘાસના ક્ષેત્ર ઊભા થયા. ઘાસ કરનારા હરણ, ઘેટા, બકરા, તૃણાહારી પ્રાણીની સંખ્યા વધવા લાગી.
ધીમે ધીમે ભાઈ કૃષિની શરૂઆત છે તે અહીંયા થવા લાગી. ધાન્ય ઉગાડવા પથ્થરનો ઉપયોગ કરવા લાગ્યા, બરાબર? ધાન્ય ઉગાડવા પથ્થરનો ઉપયોગ કરવા લાગ્યા અને ધીમે ધીમે કૃષિની શરૂઆત થતા ધાન્ય ઉગતું ગયું, ઘારા માટે ઘાસના મકાનોમાં રહેવાનું સ્ટાર્ટ કર્યું અને ભટકતા જીવનનો અંત આવે ભાઈ સ્થાયી જીવનની શરૂઆત થઈ બદલાતા પર્યાવરણના લીધે. ધીમે ધીમે ભાઈ એમનો સૌથી પહેલો જે સ્થાયી જીવનનો સાથીદાર કહેવાય એ હતો કૂતરો. સ્થાયી જીવનનો સૌથી પહેલો સાથીદાર એમનો કૂતરો હતો, રાઈટ? તો તમારે એ પણ ધ્યાનમાં રાખ. ખેતી સાથે પશુપાલન બી કરતા હતા તેઓ અને પશુઓનો ઉપયોગ દૂધ માટે ક્યારથી કર્યો તે સંશોધિત થઈ રહ્યું છે. તો આપણે આ ફેક્ટ યાદ રાખીશું, પરીક્ષા માટે ઇમ્પોર્ટન્ટ છે ભાઈ, ધ્યાન રાખજો, રાઈટ? અહીંયા જો અમે આખું હાઇલાઇટ કર્યું છે, તમે જોઈ શકો છો કે ભાઈ સ્થાયી જીવનનો પહેલો એમનો જે મિત્ર છે તે કૂતરો છે. ઓકે, બીજી વાત કરીએ આપણે અહીંયા તો ભાઈ કૃષિની શરૂઆત પશુપાલન પ્રવૃત્તિને આદિમાનવના ભટકતા જીવનમાંથી ભાઈ સ્થાયી જીવન તરફ દોરી ગઈ, રાઈટ? Yes, exactly. પાણીની જરૂર પડે, અનાજ છે તે એને છોડને કાપી અનાજ કાઢવું પડે. આ માંસ માંસાહારી પણ હતા, પશુના માંસ ઉપરાંત માછલી અને ફળ છે તે પણ તેઓ ખાતા હતા અને ખેતી કરતા, ખેતીના ઓજાર પથ્થરમાંથી બનાવતા હતા. જોજો, ખેતીના ઓજાર પથ્થરમાંથી, જેમાં ખુરપી, છીણી, દાંતણનો સમાવેશ થાય, બરાબર છે? યસ. તો હવે અનાજ, રહેઠાણ ઓજારને પ્રાણીના અવશેષ મળી આવે તેવી જગ્યા જોઈએ આપણે. ભાઈ ઘઉં, જવ, ઘેટા, બકરા અને પથ્થરના ઓજાર મેહરગઢ પાકિસ્તાનમાં. ચોખા અને પ્રાણીના હાડકાં તો ભાઈ એ કોલડી હવા યુપી. ચોખા, ઘેટા, બકરા, પથ્થરના ઓજાર મહાગડા યુપી. માનવ વસાહત ગેંડો લાંગણજ ગુજરાતમાં, ગુજરાત વાળું ખાસ યાદ રાખીશું આપણે. ઘઉં, મસૂર, કૂતરા, ખાડાવાળા મકાન બુર્જોહમ ગુફરકાલ જમ્મુ કાશ્મીર. ભેંસ, બળદ, ઓજારો ચિરાંદ બિહાર. કૂતરાવાળું ખાસ યાદ રાખજો તમે લોકો, રાઈટ? અને ભેંસ, બળદને ઓજારો વાળું યાદ રાખજો ખાસ કરીને. ચલો, રેડી બધાને આટલે સુધી? વાત કરીએ આપણે આગળ તરફ પછી. ઠીક છે, વાત કરીશું આગળ તરફ. તો ભાઈ અહીંયા કેવું છે કે ભાઈ આપણે અલગ અલગ વસાહતો મળી આવી અને એમાંય ખાસ મેહરગઢ અને ઇનામગામ જેવા સ્થળોથી ભાઈ આપણને ઘર અને ખેતીવાડીની માહિતી મળે છે, બરાબર છે? મેહરગઢ અને ઇનામગાંવ, ઇનામગાંવ મહારાષ્ટ્રમાં આવેલું છે, ધ્યાનમાં રાખજો. જવ અને બાજરી જેવા ધાન્ય ઉગાડતા અને ભાઈ તીક્ષ્ણ ઓજારો મળી આવ્યા છે પથ્થરના, જે કૃષિ કાર્યમાં વપરાતા હશે. ક્યાંથી ભાઈ? મેહરગઢ અને ઇનામગામમાંથી. અને પ્રાચીન સમયગાળામાં મેહરગઢ ભારતનું સૌથી પ્રાચીન ગામ ગણી શકાય. મોસ્ટ ઇમ્પોર્ટન્ટ ક્વેશ્ચન છે આ રહ્યો, પરીક્ષા માટે પૂછી શકે છે. લોકો જવ અને ઘઉંની ખેતીની શરૂઆત કરી હતી. ભારતનું સૌથી પ્રાચીન ગામ મેહરગઢ ગણાશે, રાઈટ? યસ. અહીંયા જો વાત કરવામાં આવે આપણે, બરાબર, મેહરગઢથી, તો આપણને ભાઈ શું મળી આવ્યું? પ્રાણીના હાડકાં મળી આવ્યા, લંબચોરસ ઘરમાં રહેતા હતા, અનાજનો સંગ્રહ કરવા માટે નાના કોઠાર મળી આવ્યા. આ બધું ક્યાંથી છે મળી આવ્યું ભાઈ? તો મેહરગઢ.
પાકિસ્તાન. મેહરગઢમાંથી મળેલા પુરાવા મુજબ તેઓ મૃત્યુ પામનારને માન સન્માનથી દફનાવતા અને એક જગ્યાએ મનુષ્યની સાથે બકરીને પણ દફનાવવામાં આવી એવો પુરાવો મળે છે, રાઈટ? અને મહારાષ્ટ્રની અંદર ઇનામગાંવ નામનું સ્થળ મળી આવ્યું, જ્યાં બાળકના મૃતદેહના અવશેષ મળી આવ્યા છે. ગોળ આકાર ઘરમાં રહેતા, પશુપાલન કરતા અને ખેતીના પાકમાં બાજરીની જવ પકવતા હતા. That's it. આ તમારા બે ચેપ્ટર અહીંયા પૂર્ણ થાય છે. I hope આપ લોકોને ક્લિયર હશે એવી આશા રાખું છું, રાઈટ? અને આપણે મળીએ છીએ ફરીથી પ્રકરણ ત્રણ અને પ્રકરણ ચારનો નિચોડ જોવા માટે. અને પીડીએફ આપ લોકોને જોતી હોય તો આપ લોકો આપણે આ Saral Pathshala એપ્લિકેશન છે એને જોડાઈ જાઓ, અંદર આપણે ટેલિગ્રામમાં કનેક્ટ થઈ જાઓ, ત્યાં તમને આ બંને આ પીડીએફ છે બંને જગ્યાએ મળશે, આપણે ટેલિગ્રામ અને આપણા એપ્લિકેશનમાં. જય સોમનાથ, જય દ્વારકાધીશ, જય જય ગરવી ગુજરાત. આ વિડીયો કેવો લાગ્યો જરૂરથી આપના ફીડબેક પોસ્ટ કરજો. જે તમે વાંચવામાં ફટાફટ ઉતાવળથી વાંચી જાઓ તો અહીંયા હું તમને એ જ પોઈન્ટ ઉપર હાઇલાઇટ કરીને સમજાવી રહ્યો છું કે ભાઈ, આટલા આટલા પોઈન્ટ તો તમને આ બે ચેપ્ટરમાં આવડવા જ જોઈએ. ટેક કેર, બાય, જય સોમનાથ. મળીએ નેક્સ્ટ ક્લાસમાં.